નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. તહેવારો નજીક આવતા જીએસટી પર સરકાર નો મોટો નિર્ણય, જાણો કઈ કઈ વસ્તુઓ થઈ છે સસ્તી. સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે જ રેશનકાર્ડ ધારકોને થશે 8 મોટા લાભો. નવરાત્રી સુધી નવા નિયમો ચેતજો, વાહન ચાલકો માટે અગત્યના સમાચાર. જેનો કયા ખેડૂતોના ખાતામાં જમા નહીં થાય રૂપિયા 2021મો હપ્તો. ભાવનગરના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર. કૃષિ રાહત પેકેજ થયું છે જાહેર. હેક્ટર દીઠ મળશે 11,000 રૂપિયા. પરિવહન વ્યવસાય યોજનાનો લાભ લેવા માટે ખેડૂતો આજે જ કરજો ઓનલાઈન અરજી. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. જનધન ખાતા ધારકોને મળશે 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા. કિસાન વિકાસ પત્ર યોજનાની જાહેરાત, તમારા પૈસા થઈ જશે ડબલ. તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં 7 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે ભારે વરસાદની શક્યતા છે. મોન્સૂન સ્ટ્રફ અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાથી વરસાદનું જોર વધશે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે નર્મદા, તાપીમાં અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કર્યું છે. બીજી તરફ પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે 4 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોમાં 15 ઇંચથી પણ વધુનો વરસાદ પડશે. જ્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે નવરાત્રી અને દિવાળીના સમયગાળાને લઈને પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં દિવાળીના તહેવાર દરમિયાન પણ વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો જીએસટીના દરોમાં કેન્દ્ર સરકારે કર્યો મોટો ફેરફાર. 12%, 28%ના ટેક્સ સ્લેબને દૂર કરવાના પ્રસ્તાવને મંજૂરી. 5% અને 18% એમ બે પ્રકારના સ્લેબ જ હવે લાગુ પડશે. આગામી 22 સપ્ટેમ્બરથી નવા જીએસટી સ્લેબ લાગુ થશે. જીએસટી કાઉન્સિલિંગની બેઠકમાં લેવાયો છે મોટો નિર્ણય. સાથે સાથે મિત્રો, ઘણી વસ્તુઓના ભાવમાં થશે ફેરફાર. નવા જીએસટી માળખાથી ઘણી વસ્તુઓના ભાવમાં મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર 2500 સુધીના કપડાં અને જૂતા સસ્તા થઈ શકે છે, કારણ કે તેના પરનો જીએસટી દર 5% થશે. બીજી તરફ 20 લાખથી વધુ કિંમતની લક્ઝરી ઇલેક્ટ્રોનિક વાહનો પર જીએસટી દર 5%થી વધીને 18% થઈ શકે છે.
આનો ઉદ્દેશ માંગ વધવાના અને એમએસએમઈ માટે જીએસટી સરળ બનાવવાનો પણ છે. વિપક્ષી રાજ્યોએ માંગ કરી છે કે આ લાભ ગ્રાહકોને મળવો જોઈએ, કંપનીઓને નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે જ રાશન કાર્ડ ધારકો માટે નવા નિયમો લાગુ થઈ ગયા છે. સરકાર રાશન કાર્ડ ધારકો માટે કેટલાક નવા નિયમો લાગુ કરી રહી છે, જેનો સીધો ફાયદો રાશન કાર્ડ ધારકોને થશે. દેશના ગરીબ અને આર્થિક રીતે નબળા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ માટે સરકારે 1 સપ્ટેમ્બર 2025થી રાશન કાર્ડમાં 8 મહત્વપૂર્ણ ફેરફારોની જાહેરાત કરી છે અને એક મોટી ભેટ પણ આપી છે, જેનો સીધો લાભ લાભાર્થીઓને થશે. તો સૌથી પહેલાં મિત્રો, રાશન કાર્ડ ધારકોને દર મહિને 5 કિલો મફત ચોખા અને ઘઉં આપવાની જોગવાઈ 1 સપ્ટેમ્બરથી અમલમાં આવી છે. રાશન કાર્ડ ધારકો માટે સસ્તા ભાવે અનાજ ઉપલબ્ધ કરવામાં આવશે, એટલે કે ચોખા 3 રૂપિયા પ્રતિ કિલો અને ઘઉં 2 રૂપિયા પ્રતિ કિલો અને અન્ય અનાજ 1 રૂપિયા પ્રતિ કિલો જાહેર કરવામાં આવ્યું છે. 1 સપ્ટેમ્બરથી તમામ રાજ્યોમાં એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ આવરી લેવામાં આવશે. કામદારોને રાશન કાર્ડ દ્વારા એક રાષ્ટ્ર અને એક રાશન કાર્ડનો લાભ આપવામાં આવશે. રાશન કાર્ડ ધારકોને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સસ્તા દરે એલપીજી ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, રાશન કાર્ડ ધારકોને આયુષ્માન ભારત યોજના હેઠળ પ્રાથમિકતા આપવામાં આવશે. રાશન કાર્ડનો ઉપયોગ સરકારી યોજનામાં જરૂરી દસ્તાવેજો તરીકે પણ કરવામાં આવે છે. રાશન કાર્ડ ધારકોને પીએમ જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ 2 લાખ રૂપિયા સુધીનો જીવન અને અકસ્માત વીમો મળશે. આ અંતર્ગત એટલે કે રાશન કાર્ડ ધારકોને બાળકોના શિક્ષણ અને શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રી સુધી નવા નિયમો જાહેર, ચેતજો વાહન ચાલકો. ગુજરાત પોલીસ દ્વારા રાજ્યમાં કાયદા અને વ્યવસ્થા જાળવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત પોલીસ દ્વારા આગામી 3થી લઈને 17 સપ્ટેમ્બર સુધી રાજ્યભરમાં એક ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવશે. આ ડ્રાઈવનો મુખ્ય હેતુ નંબર પ્લેટ વગરની કાર અને કાળા કાચવાળી ગાડીઓ સામે કડક કાર્યવાહી કરવાનો છે. પોલીસ વિભાગના જણાવ્યા મુજબ નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓમાં ઘણીવાર ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય છે, તેને ઓળખવા માટે અવરોધરૂપ ન બને. ગુજરાતમાં મોટા શહેરોમાં આગામી 8 સપ્ટેમ્બરથી હેલ્મેટનો નિયમ છે એ ફરજિયાત કરવામાં આવશે. હેલ્મેટની અમલવારી માટે ટ્રાફિક અને પોલીસ તંત્ર પણ સક્રિય થઈ ગયા છે. રાજકોટ શહેરમાં 8 સપ્ટેમ્બરથી ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસનાર વ્યક્તિ માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પરિવહન વ્યવસાય યોજનાનો લાભ આજે જ લઈ શકો છો તમે. ગુજરાત ગોપાલક વિકાસ નિગમ દ્વારા પરિવહન વ્યવસાય શરૂ કરવા ઈચ્છતા ઉમેદવારો માટે લોન યોજના છે. આ લોન યોજના હેઠળ કોમર્શિયલ અને પેસેન્જર વાહનો, CNG auto rickshaw, loading rickshaw વગેરે જેવા વાહનો માટે 3થી લઈને 15 લાખ રૂપિયા સુધીની લોન ઉપલબ્ધ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માગો છો તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે જનધન ખાતા ધારકોને મળશે હવે 10,000 રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ. પરંતુ નરેન્દ્ર મોદી સરકારની લોકપ્રિય યોજના પ્રધાનમંત્રી જનધન યોજનાના 11 વર્ષ પૂરા થયા છે. 11મા વર્ષે આ યોજના હેઠળ ખોલાવવામાં આવેલા ખાતાઓની સંખ્યા વધીને 56 કરોડ થઈ ગઈ છે. તે જ સમયે ખાતાઓમાં 2.68 લાખ કરોડ રૂપિયા જમા હતા. આ યોજના હેઠળ ખાતા ધારકોને ઘણી બધી મોટી સુવિધાનો લાભ મળે છે. આ સુવિધામાંની એક ઓવરડ્રાફ્ટ સુવિધા છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓને 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ઓવરડ્રાફ્ટ હેઠળ જો તમારા ખાતામાં પૂરતા પૈસા ન હોય તો પણ તમે ઓવરડ્રાફ્ટ મર્યાદા થકી રકમ મેળવી શકો છો અને વ્યવસાય શરૂ કરી શકો છો. આ યોજના હેઠળ બધા લાભાર્થીઓને 2 લાખ રૂપિયાના અકસ્માત વીમા કવચ માટે પણ રૂપિયા ડેબિટ કાર્ડ આપવામાં આવે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે 21મા હપ્તાના લાભ લેવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ નથી કરી, એટલે કે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી નથી કરાવી, તેવા ખેડૂતોએ સૌપ્રથમ ખેડૂત આઈડીની નોંધણી કરાવવી પડશે. ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. રાજ્યમાં બાકી રહી ગયેલા ખેડૂતો છે એ સૌથી પહેલાં ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવી શકે એ માટે અત્યારે ગામ કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે. ખેડૂત લાભાર્થીઓ નોંધણી કરવા માટે ગામના તલાટી કમ મંત્રી છે અથવા તો ખેડૂત લાભાર્થીઓ નોંધણી કરાવવા માટે છે એ મિત્રો ખાસ કરીને ગામ સેવકનો સંપર્ક કરી શકે છે. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરે બેઠા મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પણ નોંધણી કરાવી શકે છે. એટલું જ નહીં, કોમન સર્વિસ સેન્ટર અથવા તો ગામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ ખેડૂતો નોંધણી કરાવવાની રહેશે. મિત્રો, ત્યાં પ્રશ્ન સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે ખુશખબર, આ રાજ્યમાં શાકભાજી વિકાસ યોજના દ્વારા બિયારણ પર સબસિડી મળશે. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે તેમને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે સતત નવી યોજનાઓ અમલમાં મૂકતી હોય છે. આ દિશામાં હવે ખેડૂતોને સબ વિકાસ યોજનાનો લાભ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને સબસિડીવાળા દરેક શાકભાજીના બીજ ઉપલબ્ધ કરવામાં આવશે. આનો સીધો ફાયદો ખેડૂતોના ખિસ્સા પર થશે, કારણ કે શાકભાજીના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા તરફ એક મોટું પગલું ભરવામાં આવશે. ખાસ મિત્રો, સબ્જી વિકાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને શાકભાજીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે અને ખેડૂતોને સરળ દરે વીજ ઉપલબ્ધ કરાવવાનો છે. આ યોજના હેઠળ સરકાર ખેડૂતોને 75% સુધીની સબસિડી પર વીજ પ્રદાન કરે છે. આનાથી ખેડૂતોના ખર્ચ દરમાં ઘટાડો થશે અને ખેડૂતોની આવકમાં પણ વધારો થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ સરકારી યોજનામાં મહિનામાં તમારા પૈસા થઈ જશે ડબલ. લોકો કિસાન વિકાસ પત્રમાં રોકાણ કરીને તેમના પૈસા બમણા કરી શકે છે. આ યોજના ફક્ત 1000 રૂપિયાથી રોકાણ કરી શકાશે. તે જ સમયે મર્યાદા કોઈ નથી, ગમે એટલા તમે રોકાણ કરી શકો છો આ યોજના અંતર્ગત. આ યોજના 7.5% વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ આપે છે. આ યોજનાની પાકતી મુદત એ 115 મહિના છે. તમામ દ્વારા રોકાણ કરાયેલા રકમ પાકતી મુદત પર બમણી થાય. કિસાન વિકાસ પત્ર યોજનામાં અરજી માટે તમે તમારી પોસ્ટ ઓફિસની નજીકની શાખાએ જઈને અરજી કરી શકો છો. આ માટે તમારે ઓળખ માટે ઓળખ કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી, પાસપોર્ટ જેવા દસ્તાવેજોની જરૂર પડશે. સાથે જ સરકારના જે સરનામાના પુરાવા માટે પાસપોર્ટ સાઇઝના ફોટાઓની પણ જરૂર પડશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાશનની દુકાનો પર હવે બનશે આયુષ્માન કાર્ડ. આ રાજ્યના લોકો હવે રાશનની દુકાનો પર જઈને પણ આયુષ્માન કાર્ડ છે મેળવી શકો છો. વયવંદના યોજના હેઠળ નોંધણી કરાવી શકશે. આનાથી ગરીબ અને વૃદ્ધો સરળતાથી આરોગ્ય સુવિધાનો લાભ લઈ શકે છે. સંપૂર્ણ વિગતો જાણો. હવે દિલ્હીના લોકો તેમની નજીકની રેશનની દુકાનોમાં જઈને આયુષ્માન કાર્ડ માટે નોંધણી કરાવી શકે છે. આનાથી સમય અને મહેનત બંને બચશે અને વરિષ્ઠ નાગરિકો છે એ મિત્રો આરોગ્ય સુવિધા પણ પૂરી પાડી શકે છે. વંદના.